વરસાદી માહોલ છે ત્યારે અમરેલી જિલ્લામાં પણ ફરી કમોસમી વરસાદ વરસ્યો. ધારી પંથકના કેટલાક ગામોમાં ખાબક્યો કમોસમી વરસાદ. ધારીના સરસિયા, મોરઝર અને માણાવાવમાં વરસાદ ખાબક્યો છે, તો ગોપાલગ્રામ સહિતના ગામોમાં વરસાદ ખાબક્યો. મોરઝર ગામમાં કમોસમી વરસાદથી પાકને મોટા પાયે નુકસાન થયું છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા કેતન બગડા આપી રહ્યા છે. કેતન, વરસાદને કારણે પાકને પણ નુકસાન થયું છે, જાણવા માંગીશું અમરેલી જિલ્લાના કયા કયા વિસ્તારોમાં આજે વરસાદ ખાબક્યો?
ઝરણા, છેલ્લા 4 દિવસથી અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને આજે બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો. ધારી અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે, ધારીના સરસિયા, મોરઝર, માણાવાવ, ગોપાલગ્રામ સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં વરસાદ પડ્યો હતો. ખાસ કરીને મોરઝર ગામ અને આસપાસના જે વિસ્તાર છે ત્યાં કેરીનું મોટા પ્રમાણમાં ખેડૂતો ઉત્પાદન લેતા હોય છે, તો કેરીના બગીચાને પણ નુકસાન થયું હોવાની ભીતિ જાણવા મળી રહી છે. તો સાવરકુંડલાના લીલિયા અને આસપાસના જે ગ્રામીણ વિસ્તારો છે, વંડા, વાસિયાળી, મેકડા, ફાચરિયા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ કમોસમી વરસાદ પડ્યો છે. આમ ક્યાંક ને ક્યાંક આ કમોસમી વરસાદને લઈને ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. વરસાદ અચાનક જ આવતા વાતાવરણમાં પલટો સર્જાતા ખેડૂતો જે પોતાના ખેતરોમાં તલ, મગ અને અન્ય જે ખેત જણસો છે તે ઉત્પાદન લઈ રહ્યા છે તેમાં નુકસાન થવા જોવા મળી રહ્યું છે. જી.
જી બિલકુલ, આભાર કેતન.